શું નવું વર્ષ બદલાય એ પહેલા તમે બદલવા માટે તૈયાર છો? બે હજાર છવ્વીસનું વર્ષ તમારું બનશે કે ફરી એક તારીખ? નવું વર્ષ નહીં, પણ વિચાર બદલવાની જરૂર છે. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું નવા વર્ષની નવી શરૂઆતની, કારણ કે સાચું નવું વર્ષ એ કેલેન્ડરમાં નથી, પણ આપણા વિચારોમાં છે. દર વર્ષે આપણે કહીએ છીએ કે આ વર્ષે હું બદલાઈ જઈશ, પણ વર્ષ બદલાતા જાય છે અને આપણે એ જ જગ્યાએ રહી જઈએ છીએ. નવું વર્ષ એ કોઈ જાદુ નથી, એ એક મોકો છે, એક તક છે પોતાને પૂછવાની કે હું સાચે શું બનવા માંગુ છું. બે હજાર પચીસમાં જે ભૂલ થઈ એને દોષ ન આપો, એમાંથી બોધપાઠ લો. નવું વર્ષ રિઝોલ્યુશનથી નહીં, નાના પગલાંથી બદલાય છે. દરરોજ એક ટકા સુધારો કરો, ત્રણસો પાંસઠ દિવસ પછી તમારું જીવન બદલાઈ જશે. આ વર્ષ બીજાને ઇમ્પ્રેસ કરવા નહીં, પણ પોતાને પોતાની જાત પર પ્રાઉડ ફીલ થાય, ગર્વ થાય એ બનાવવા માટે જીવો. ભગવાન આપણને નવું વર્ષ આપે છે, પણ જીવન તો આપણે જાતે જ બનાવવું પડે છે. જો તમને આ વાત હૃદય સુધી ઉતરી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કદાચ કોઈને આ નવા વર્ષની સાચી શરૂઆત આ વિડીયોથી મળી જાય. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આ રહી આપણા માટે નવા વર્ષના મીઠાઈ અને ફરસાણ. સર્વેને શુભકામનાઓ સહ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.